મિત્રો, ત્રણ ત્રણ કારીગરો ના ટાયરે હળીએ ચડા હે બરાબર. તો દેશી નુકસો લગાવ્યો બીજા કારીગર વરરાજો બનાવો હો. બધું મળ્યું મિત્રો, તો બધું મળી મળીને મળ્યું. પેલા કઈ ચોકણ આયા હતા બધા બહુચરાજી.
હલકે હલકે ચાલો.
રાણકી વાવ જોવા માટે. અરે વાવ, પ્રાચીન કાળ. હા, મૂર્તિ પગથિયે જો. જય માતાજી મિત્રો, ફરી એક વખત સ્વાગત છે તમારું Rama Ranujavala બ્લોગની અંદર. મિત્રો જો આપણે અત્યારમાં હરીફાની ચા અને પાછળ હરીફાનો મોલ બંને લઈને જઈ રહ્યા કમલીવાળા. તો મિત્રો મળીએ પછી. આપણે મિત્રો જઈ રહ્યા છે મહેસાણા. મહેસાણા આ હેરિયર ગાડી સર્વિસમાં મૂકવાની છે અને સફારી લાવવાની છે. એટલે આપણે હેરિયર લઈ અને પાટણથી નીકળી જશે. સિંગલ પટ્ટી રોડ ઉપર જોઈ લ્યો. જેમ કે મિત્રો હાઈવે જઈએ તો ટ્રાફિક નડે, આ સિંગલ પટ્ટી જઈએ મહેસાણા હવે ટ્રાફિક ના નડે. એટલે આ મૂકી આવવાની સર્વિસમાં મહેસાણા અને સફારી લઈ આવવાની. એટલે આપણે ક્યાંથી નીકળી જશે, એકલા જ છે. જેમ કે બીજા બધા છોકરા હાલ કોમમાં લાજી જાય ને કે આ તો મારા હંગાત આવો જ. તો દિલીપ આવત, પણ દિલીપને બીજા કોમમાં વ્યસ્ત કરી દીધો. તો મિત્રો આપણે મળીએ સીધા મહેસાણા. અને મિત્રો અમારે આ બાજુ જો પેલું હનુમાન દાદાનું મંદિર છે અને આ મહાકાળી માનું મંદિર છે. જો રીડ કહેવામાં આવે હોને, બહુ જૂનું મંદિર છે મિત્રો મહાકાળી માનું. આટલે તો કોઈક દિવસ પાટણ બાજુ આવો તો આવજો દર્શન કરવા. ડુંગરીથી નોરતા રોડ જાય ત્યાં આગળ આ મંદિર છે અને જો આ જંગલ પણ બનાવેલું. કોઈને દર્શન કરવા આવવું હોય તો આવી શકો. આપણે મિત્રો મહેસાણા જઈ અને પાછા રિટર્ન ઊંઝા આવી ગયા. ઊંઝા આવ્યા હતા, અંદર ગયા હતા ટાયરનું પૂછવા માટે, પણ ત્યાં આગળ પણ ટાયર ના મળે. હવે સીધા હોયથી જાવ પાટણ. જો મહેસાણાનો કોઈ કટ લીધો નહીં, ગાડી ચેન્જ થઈ ગઈ. આ સફારી છે ને પેલી હેરિયર. તો મિત્રો ત્રણ ત્રણ કારીગરોના ટાયરે હળીએ ચડા હે બરાબર ના.
ટાયર જ મિત્રો ફિટ થતું નહીં. આપણે સફારીનું નવું ટાયર લીધું પણ પ્લેટમાં ફિટ થતું નહીં. જો જુગાડ કર્યો, પૂરે મોરે કાબા ફિટિંગ કરે પણ ધારીમાં બેસતું નહીં ટાયર. MRF કંપનીનું ટાયર છે અને એમને કહેવું એવું હોય કે ટ્રકમાં આવેલા ટાયર દબાઈ જશે, ઉપર નીચે મૂકીને એટલે ધારીમાં બેસતું નહીં. જો આ ફિટિંગ કરે છે, હવા પૂરે છે પણ ફિટિંગમાં આવતું નહીં. ચાર કારીગર ભેગા થયા છે. તો આપણે આ બાજુ જો આ જૂનું ટાયર ખોલી નાખ્યું, બે ટાયર નખાવાના હતા, મહેસાણા ટાયર મળ્યા નહીં. પેલા ટાયરની જે તારી આવો એ તારી દબાઈ ગઈ પેલા ટાયરોની. કારીગરોનો આજ ખરે ખબર હોય, ટાયર ફિટિંગ જ થતા નહીં. હવે જોઈએ ફિટિંગ થાય કે નહીં થતા, પછી મળીએ. તો દેશી નુકસો લગાવ્યો બીજા કારીગરે. જો ટાયર ફિટ થાય કે નહીં થતું, નક્કી બેસતું જ નહીં ટાયર. જોઈ લે, નાડીએ ચડ્યા કારીગરો નહીં રે. તો એકે ટાયર કે એકે કારીગર કોમમાં ના આયા. હવે એનો જુગાડ લગાવશી. જો સવારે આપણે ફિટિંગ કરાવી જાહું. જો તરી બેસી ગયેલી છે તો અંદર ટૂબ ગાલી અને આશી રાત પડી રહેવા દે, ત્યારે બહાર આવશે. જો આ તારી ભેગી થઈ ગયેલી છે એટલે હવે તારી ફૂલી જાય સવારે. ભરો તમે તાર ટાયરમાં હવા. જો દિલ્હીના વરરાજો બનાવો હો. જોઈ લો, આમ થાય ફેર બનાવી, આમ થાય તો આમ થાય.
રાજા થઈ ગયો હું કહીએ. નહીં બનાવે. ના યાર. અરે ના ના હોય કર કર કરે ઓકે. શું લાગે અરે ભાઈ?
તો દિલીપના કુર્તા લેવા આવ્યા છે,
કઈ હરી લાયા?
જે કલર ગમે એ. મને ખબર નહીં હો પણ.
મહેસાણાથી ઘેર આવ્યા, ઘેર જઈને પાછા બજાર આવ્યા કપડાને લેવા. મળીએ મિત્રો પછી. આજ બધું મળ્યું મિત્રો, તો બધું મળી મળીને મળ્યું. પેલા કઈ ટાયર ફિટ નતા થયા અને દિલ્હીના બે જણા બાઇક લઈને ગયા તો બાઇકમાં જોરદાર ખોમી હતું. બાઇક થઈ જાય બંધ. હમણાં જો એની ઓડ થોડીક દોઢી થાય એટલે તરત બાઇક બંધ થઈ જાય. હાલ સીધું હેંડા હા, પણ વળાંક મારો એટલે બંધ થઈ જાય.
તમે આવું બાઈક એ વીઆઈપી બાઈક.
જો અને મિત્રો, સીધું રાખીને ચાલુ કરીએ ને બાઇક તો ચાલુ નહીં થતું, અને દોઢું કરી અને પછી સીધું કરીએ ને તો ચાલુ થઈ જાય. આ બાઇકમાં હું મિસ્ટેક થઈ છે તમે કહી દો,
વાયર તૂટી ગયો, બીજું કઈ નહીં.
<laughs> કોમેન્ટ કરીને જણાવજો. જો હમણાં શેજ વળંક મારશે બાઇક બંધ.
હવે ના થાય.
બ્લોકમાં જોડાયેલા રહ્યો, બતાવું. જો હાલ કમ્પ્લીટ સીધું હેડી જાય કે ચાલુ હો, વળંક મારશે એની ઘડીએ બંધ.
કેમ જવા દે.
જો દિલ્હી થોડી થોડી એનું બાઇકનું ટોપું આડાવડું મળશે, એ બંધ થઈ ગયું.
ના થાય.
આ જો થોડુંક થોડુંક હલે એટલે ચાલુ રહે. તો મળીએ મિત્રો પછી. આવી ગયા પાર્લરે. દરેક ચાહક મિત્રોને અત્યારમાં શુભ સવાર. અને રુદાનથી આખો સંઘ બહુચરાજી આવ્યો હતો અને બહુચરાજીથી આપણે આપણા ઘેર આવ્યા છે. બધા ચા પાણી કરવા જોઈ લે, બધે બધા બાઇક સવારી ચોકણ આવ્યા હતા બધા બહુચરાજી. તો બહુચરાજી નાઇટ હોલ્ડ કરીને આટલા આપણા ઘેર આવ્યા છે. અને આપણા ખાસ મિત્ર અરે રમેશભાઈ રુદાન, અમારા ઓળખાણ રુદાન ચેનલથી થઈ હતી. તો આજે એમનું આખું ગ્રુપ દર્શન કરવા બહુચરાજી આવ્યું હતું ને ત્યાંથી હવે વસાપુરની મુલાકાતે આવ્યા છે. અમારી ને એસબી હિન્દુસ્તાનીની દરેકને ચા પાણી કરાયા અને હવે આપણે આમને લઈ જાવ ફૂમતાળજીને ભેગા થવા માટે. તો મિત્રો મળીએ પછી.
હલકે હલકે ચાલુ. હા.
બધા
અરે સપોર્ટ કરજે બધા પા હમણાં.
વાંધો નહીં લે. ગાડી જોજો.
આપણે એ બધા મહેમાન આવ્યા તે બધાને લઈ અને સધીમાં દર્શન કરવા આવ્યા છે. જોઈ લો, જય સધીમાં, ત્રણ દરવાજાની માં સધી. તો દરેકને ઈચ્છા હતી સધીમાં દર્શન કરવા આવવાની, બધાને લઈને આવ્યા સધીમાં. એટલે આ બધા પડે બાઈકો.
ગાડીમાં બેસીને વાત.
આપણે આવી ગયા છે રાણકી વાવ જોવા માટે પાટણના. હા, પાટણમાં કદી રાણકી વાવ જોવા નહીં આ. લગભગ 107 વર્ષના હતા ત્યારે આ હતા. આજે બધા રુદાનથી આવ્યા, એમના હંગાથા 107 વર્ષનો હતો ને તાણ આ તારનો આજ જોવા આવ્યો રાણકી વાવ. હા, નજીક હતો એ નહીં આવી એકતા. રાણકી વાવ હું પણ જોઉં ને તમને પણ બતાવું. ઇતિહાસ તો બધો જોયેલો હોય ને જાણેલો હોય, જેમ કે પાટણના છીએ એટલે. આ બધાને સધીમાએ દર્શન કરવા હતા, સધીમાએ દર્શન કરી દીધા અને હવે રાણકી વાવ જોવી હતી, રાણકી વાવ બતાવવા માટે આવી. જોઈ લો આ રાણકી વાવનું આખું મેદાન અને આ છે વાવ. તો બ્લોગમાં જોડાયેલા રહેજો, તમને વાવ પણ બતાવું. રાણકી વાવ જે હોની નોટ ઉપર અમારા પાટણની ઓળખાણ છે, રાણીની વાવ. હરી વાવ, રાણકી વાવ. પ્રાચીન કાળ, હા, મૂર્તિઓ જોવાની.
જે નકશીકામ છે એ
નકશીકામ જ જોવાનું દરેકનું.
પગથિયે જુઓ મિત્રો, ચેવા ચડવાના હે. ચિયો હા, ફેર કરી દઈએ. હેડો બાર. આ બધો ખજાને ખોટ ફેર બોલીને અચ્છે હું હતો. હેડો. હા મિત્રો, જો પગથિયાની કળા, જે સિસ્ટમના પગથિયે જોઈ લો. ક્રોસ ક્રોસ ચડવાનું. તો મિત્રો, ટાયર તો સવારે ફિટ કરી આવશું. અને જે રુદાનથી બધા આવ્યા હતા મિત્રો, અમારે ચેનલ હસ્તક ઓળખાણ છે રમેશભાઈ રુદાન, એ બધા બહુચરાજી આવ્યા હતા સંઘ લઈને આખો બાઇકો ઉપર. લગભગ 22 બાઇક હતા ને 44 જણા હતા. બાઇક ને એક્ટિવા બધું ભેગું હતું. તો એમને એસ હિન્દુસ્તાનીને અમને મળવાની ઈચ્છા હતી તો એ પણ મળી રહ્યા. અને પછી આપણે એમને સધીમાએ દર્શન કરાવવા લઈ જતા અને પાટણની રાણકી વાવ બતાવવા માટે પણ લઈ જતા. અને મિત્રો, બધા ખાસા બધા મિત્રો આવ્યા હતા, એટલે ઘણા બધા મિત્રો ભેગા થાય એટલે મોજ જ પડી જાય, એટલે બધા સાથે જઈ અને મોજ કરી નાખી હતી. અને મિત્રો, એના પછી બ્લોગ મેં ઉતાર્યો નહોતો, કેમ કે પછી કામમાં વ્યસ્ત થઈ ગયો હતો. અને આજ તો જો જૂના ઘેર છે, ટૂંક જ સમયની અંદર આ કર્મ પાછું રહેવાય જવાનું હોય, કેમ કે મિત્રો એને કાલના બ્લોગમાં બીજું જણાવી દેવું કરવી છે રામાપીરની કેવી દયા થાય અને કેવી દયા નહીં થતી. તો મિત્રો, આ બ્લોગ આપણે આટલો પૂરો કરી દેવો. તમને મારી બ્લોગ ચેનલના વિડીયો ગમતા હોય તો મારી ચેનલને લાઇક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. ફરી મળશું એક નવા દિવસ સાથે, એક નવા બ્લોગ સાથે. ત્યાં સુધી દરેક ચાહક મિત્રોને જય રામાપીર.